સેલવાસના નરોલી ચાર રસ્તા પર ટેન્કર ચાલકે સાયકલ સવારને ટક્કર મારતા શું બન્યું? દાદરાનગર હવેલી સેલવાસ નરોલી ચાર રસ્તા પાસે સાયકલ સવારને ટેન્કર ચાલકે અડફેટે લેતા સ્થળ પર જ મોત નીપજ્યું હતું. ટેન્કર નંબર NL 01 AD 5704નો ચાલક સેલવાસ તરફ પૂર ઝડપે ગફલતભરી રીતે હંકારી લાવી સાયકલ સવારને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં આસપાસના લોકો દોડી આવી પોલીસ અને 108 એમ્બ્યુલન્સની ટીમને જાણ કરી હતી. જો કે સાયકલ સવાર પુરુષનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જેની જાણ પરિવારને થતાં સ્થળ ઉપર આવી પહોંચતા મૃતક પુરુષની અંદાજે ઉંમર 40 અને નરોલી ખાતે રહેતા હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે લાશને પીએમ અર્થે ખસેડી ટેન્કર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.